દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કમલમ ખાતે આજે Unity March, SIR, Birsa મુંડાની એકસો પચાસમી જયંતિ જેવા વિવિધ કાર્યક્રમો અંગેની મહત્વની બેઠક દાહોદ જિલ્લા પ્રમુખ સ્નેહલ ધરિયાના અધ્યક્ષ સ્થાને અને પંચમહાલના માજી સાંસદ રતનસિંહ રાઠોડની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાઈ હતી.
દેશભરના બાર રાજ્યોમાં SIR એટલે મતદાર યાદી સુધારણાનો એક કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ કાર્યક્રમ જે છે એ અતિ મહત્ત્વનો છે અને કાર્યક્રમ બિહારની અંદર ઝીરો એરરથી પૂર્ણ થયેલ છે અને આવનારા ભારતને મજબૂત કરવા માટેનો આ કાર્યક્રમ જે છે, કાર્યક્રમ તો સરકારનો છે કે મતદાર યાદીનો સુધારણાનો, પણ અમે અમારા સંગઠનની દરેક તાકાત સાથે લગાડી અને આ કામ વહેલામાં વહેલું પૂર્ણ થાય એના માટે પ્રદેશમાં કાલે કાર્યશાળા હતી અને આજે એ જ પ્રકારની કાર્યશાળા અમે જિલ્લામાં રાખી છે અને છ તારીખે દરેક વિધાનસભા દીઠ અમે જે બીએલએ ટુની નિયુક્તિ કરી છે એ લોકોને પણ એનું શિક્ષણ આપી અને વહેલામાં વહેલી આ એસઆઈઆરની કાર્યક્રમ પૂરો થાય અને મતદાર યાદી સાત ફેબ્રુઆરીના રોજ પ્રસિદ્ધ થવાની છે. અને બીજો એક કાર્યક્રમ આપણો ચાલે છે. દાહોદ જિલ્લો એ આદિજાતિ બાહુલ્ય જિલ્લો છે. દાહોદ જિલ્લાની અંદર ભગવાન Birsa મુંડાજીની દોઢસોમી જયંતિ, જન્મ જયંતિ, એટલે ગુજરાત સરકારનો કાર્યક્રમ છે. બે રથ નીકળશે, એક વાપી અને એક અંબાજીથી. અંબાજીથી જે રથ નીકળશે એ દસ તારીખે દાહોદ જિલ્લામાં પ્રવેશ કરશે અને અગિયારમી રાત્રિ રોકાણ પણ કરશે. અગિયાર તારીખે દાહોદમાંથી પંચમહાલ જિલ્લામાં જશે. એ દોઢસોમી જયંતિ ભગવાન બિરસા મુંડાજીની જે છે અને મોદી સાહેબે જે એને આદિજાતિ ગૌરવ દિવસે સન્માન અપાયું છે, એ પંદરમી તારીખે આ બંને રથ કેવડિયા કોલોની ખાતે પહોંચશે અને ત્યાં લગભગ ગુજરાતમાં